નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રૂપિયા ચોવીસ લાખના વીમાની રકમ મેળવવા માટે મરણનું ખોટું પ્રમાણપત્ર રજૂ કરી ક્લેમ મેળવવા માટે અરજી કરવાના કેસમાં પોલીસે વીમા પોલિસી ધારક સહિત ત્રણ શખ્સની dharapakad કરી છે. bhavnagar ના વતની અને vartej માં રહેતા મુબારક પીરભાઈ સમાએ સ્ટાર યુનિયન લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં રૂપિયા ચોવીસ લાખની જીવન વીમા પોલિસી લીધી હતી. મુબારકભાઈ હયાત હોવા છતાં તેમણે મહાનગરપાલિકામાંથી પોતાના મૃત્યુ અંગે ખોટું પ્રમાણપત્ર કઢાવી વીમા ક્લેમ માટે ઓનલાઈન અરજી કરી હતી. આ મામલે વીમા કંપનીના અધિકારીએ ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ગંગાજળિયા પોલીસે તપાસ હાથ ધરી આ કેસમાં પોલિસી ધારક મુબારક પીરભાઈ સમા, ઝાકીર હુસેન મોહમ્મદ હુસેન કુરેશી અને વિશાલ અશોકભાઈ પરમારની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.